એક ઝવેરીનું અચાનક મૃત્યુ થઈ ગયું અને એમનો પરિવાર જે હતો એ ફાઇનાન્શિયલી તૂટી પડ્યો. એક ઝવેરીનું મૃત્યુ થતાં એનો પરિવાર એ રખડી પડ્યો. ફાઇનાન્શિયલી કન્ડિશન એવી આવી કે ઘરમાં ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. ત્યારે એ ઝવેરીના પત્નીએ એના પુત્રને કીધું કે બેટા, આપણી પાસે એક હાર છે મોતીનો, જા તું આને માર્કેટમાં જઈ અને વેચતો આય, જે પણ પૈસા આવે એનો આપણે ગુજરાન ચલાવવામાં કામમાં આવશે. અને આ વિચારતા એના મમ્મીને એવો વિચાર આવ્યો કે નહીં, આપણા સંબંધી છે, તારા કાકા પાસે જા અને એની પાસે જ આ વસ્તુ વેચી લે, જેને કારણે આપણે કોઈ છેતરે નહીં. છોકરાએ મમ્મીની વાત માની અને કાકાની પાસે ગયો. કાકાએ હાર જોયું અને એમણે એક વાત કરી કે બેટા, એક કામ કરને, તું કાલથી મારા જ્વેલર્સ, મારી દુકાને જ તું આવતો રહે અને આ હાર છે ને અત્યારે રહેવા દે, અત્યારે હજી માર્કેટ ઠંડુ છે, આનો બહુ ભાવ નહીં આવે. છોકરાએ કીધું વાંધો નહીં, હું કાલથી દુકાને આવીશ. છોકરો ધીમે ધીમે દુકાને આવતો ગયો અને જેમ જેમ અનુભવ મળતો ગયો એમ એને હીરાની પરખ થવા માંડી અને એ શહેરનો એક પ્રખ્યાત જ્વેલર્સ બની ગયો કે કોઈ પણ હીરો હોય એને ચકાસવો એટલે એની માસ્ટરી હતી. આ જ મોકો ભાળીને એના કાકાએ વાત કરી કે બેટા, તું જે તારા પપ્પા જ્યારે તારા પપ્પાનું જ્યારે અવસાન થયું ત્યારે જે તું હાર લઈને આવ્યો હતો ને, એ હાર લઈને લેતો આય, આપણે અત્યારે માર્કેટ સારું છે ને તો વેચાઈ જશે. છોકરો ઘરે ગયો અને એણે જોયું હાર ખોલીને તો આ તો નકલી હાર છે. એ નકલી હાર જોતા જ એ હાર લઈને જઈ ના શક્યો. છોકરો દુકાને પહોંચ્યો. કાકાએ વાત કરી કે બેટા, હાર કેમ ના લાવ્યો? દીકરો કે એ હાર તો નકલી છે એટલે હું કેમ લાવું? ત્યારે કાકાએ બહુ મસ્ત જવાબ આપ્યો કે બેટા, હાર નકલી છે એમ જ્યારે તું પહેલી વાર લઈને આવ્યો હતો ને, મને ત્યારે જ ખબર હતી, પણ જો હું તને ત્યારે એમ કહું કે આ હાર નકલી છે તો તારો સમય એવો હતો કે તું એ વસ્તુને તું મને ખોટો આંકે, તને એમ લાગે કે મારા કાકા મારો ખરાબ સમય છે એટલે એ પણ મને સાથ નથી આપતા. તો મિત્રો, આપણે પણ કંઈક આવું જ કરતા હોઈએ છીએ. સંપૂર્ણ જ્ઞાન વગર આપણે લોકોને ખોટા જ આંકીએ છીએ.
જીવનમાં પણ આવું જ બનતું હોય છે. થોડુંક એવું કંઈક મનમાં રહેલો કડવાશ કે થોડું એવું પણ મનમાં કંઈક હોય અને આપણે સંબંધ તોડી નાખતા હોઈએ છીએ. પણ હકીકત તો એ છે કે આ સંબંધ બનાવવા માટે પણ આખી જિંદગી જતી રહી છે. નમસ્તે.